રૂડાપીર, માંડણપીર અને દેવીદાસ બાપુ આ ત્રણેય સગા જ ભાઈઓ હતા. અને દેવીદાસ બાપુના લગ્ન હીરબાઈમાં સાથે થયેલા અને એમની આલ શાખ હતી. હીરબાઈમાં જે હતા એમના પિયરમાં પોતાની શાખ આલ રબારી હતા. એ આલ રબારીની દીકરી હીરબાઈ સાથે થયેલા અને એમને બે સંતાન હતા. દેવીદાસ બાપુને પણ બે સંતાન હતા. અને આ કોઈ ઘડી બનાવેલી વાત નથી હો, આ હકીકતમાં જે બારોટના ચોપડે જે નીકળેલું છે, દેવીદાસ બાપુના આજની આઠમી પેઢીએ જે સંતાનો છે એમની જે પેઢી છે એની જે વંશાવલી કાઢી છે, એ વૈવંચા બારોટે જે આપ્યું છે એ હું બોલું છું કે દેવીદાસ બાપુને આલ શાખના રબારીની દીકરી હીરબાઈ સાથે લગ્ન પણ થયેલા અને એમને બે સંતાન પણ હતા. અને રૂડા બાપુ જે હતા એમને પણ ત્રણ સંતાન હતા, એમના પણ લગ્ન થયેલા.